થરાદના ડુવા ગામે રમેલ દરમિયાન ભુવાજીએ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને લઈને કરી ભવિષ્યવાણી. થરાદના મારવાડી પટેલ માંગીલાલને લઈ ભુવાજી આપ્યું વેણ. બે હજાર સત્યાવીસમાં ધારાસભ્યની ટિકિટ લઈને આવજો અને જો અગિયાર હજાર મતથી ના જીતાડું તો મને ગોગ મહારાજ ના કહેતા. મારવાડી સમાજના આગેવાન અને કોંગ્રેસના પૂર્વ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન માંગીલાલ પટેલને લઈ કરી ભવિષ્યવાણી. મારવાડી પટેલ સમાજમાં માંગીલાલનું હાલ છે દબદબો. સાંસદ ગેનીબેન ઠાકોરના નજીકના ગણાતા મારવાડી સમાજના આગેવાન છે માંગીલાલ પટેલ. ભુવાજી માંગીલાલ પટેલને લઈ કરી રમેલમાં આગાહી. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, દિયોદર સાથે કિરણ ચૌધરી.
ઠીક હે, તમારી જીત રાખે ભગવાન.
ખૂબ ખૂબ સ્વાગત.
જો હર જગ્યાએ તમારી મનોકામના દ્વારકાનાથ પૂરી કરી. જરૂર જો મારા ડોહાના ખેડે વળ્યા છો, કદાચ ધારાસભ્યની ટિકિટ લઈને આવેલો,
જય તારી
કદાચ જો ડોહાના ખેડે આયા હો હાચા મનથી અને ધારાસભ્યની ટિકિટ લઈને આવે અને અગિયાર હજાર વોટ જીતાડો તો ગણે દુનિયામાં ગોગો જીતાડો આવું તને હું.
બાપો ગોગા બાપો પીર.
આ મારા ગોગાનો વેણ હે, આ મારું વેણ છે ભાઈ. અરે આવો એ મેળા આગુ કું કદાચ ધારાસભ્યની ટિકિટ લઈને આવે, એંડાડે ડોહાના ખેડે આવે, મારી પાવડી આવે અને અગિયાર હજાર વોટ જીતાડો તો દુનિયામાં ગોગો બોલતો હતો આટોને. આ મારી જીત છે.
જય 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 તારી બાપો ગોગા બાપો.
બે દે માં મોગીલાલ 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 નું ન કરાવું તો મારું નામ ગોગો નહીં એમ કહું છું આટોને.
ખમા.
ભાઈ જા, તારી જીત જીત ને જીત, હર જગ્યા જીત. કદાચ જો એક હોત રખને હેડદો કે ડોહાના ખેડે કેરા ભલાની ગુવાડીમાં ગોગો તેલવડામાં બેઠો છે, ઈ હાચો, ઈ બોલ્યો હાચો.
બાપુ ખરો ખરો
અને ધારાસભ્ય ટિકિટ પેલો આગુ બોલો કે અગિયાર હજાર વોટ ના મારે આંકડા પડી ગયા.
ખરો ખરો
આ મારો વેણ હે.
ખરો.
એમાં હાર પેર થાય પો કોઈ તો એમ કે કે ભૂત બોલી તો કોક આ લાઈફમાં બોલો, જાહેર બોલે જેવું
તો ડોકરા પહેલી ગ્રાન્ટ તારી ડોકરા મોજમાં દિયા પહેલી ગ્રાન્ટ તારી ડોકરા. જય મારા ધણી વિકાસ રા કામ કરાવી ખૂબ ઘણાઈ આવ લોટ ઓફ આવ.
એ તમારે જે જશે કરજો. રેડી?
હા ઘણાઈ કરાવી આચો ખરો
મારી ગાયા હમો લમણો વાળ દો, વધારે મોને કહેતો તમને મળે એક દટા કરતો પાછો ધોણા પાજો, બીજું કોને જો મજા કરજો.
બાપુ બાપુ કરાવી સો ટકા મને વિશ્વાસ.